અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા અહીંયા ઉપસ્થિત અમારા રાજેશભાઈને હું વિનંતી કરીશ કે આવી અને એ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, બહુ સારું સંચાલન કરે છે, એ પણ આવી અને ટૂંકમાં સંસ્થાનો પરિચય આપશે. વિશેષ સમયને લેતા રાજેશભાઈ સોડવડિયા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તેમજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલામાં બિરાજમાન આપણા સૌના હૃદયમાં જેમનું સ્થાન છે એવા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં જેણે ભક્તિ કરી અને સમગ્ર જીવન વિતાવ્યું એવા અક્ષર નિવાસી મોટા સ્વામી અને જ્ઞાન સ્વામીને આજે યાદ કરી અને એમની છત્રછાયામાં એમની સાથે રહી અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીના એક જે બીજી માં કહીએ માતા સમાન જે ભગવત સ્વામીએ અમારા જીવનને પર્યાપ્ત કર્યું છે એવા પૂજ્ય ભગવત સ્વામી તેમજ સમગ્ર સંત મંડળ, ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો, ગુરુકુળ પરિવારના આમંત્રિત મહેમાનો અને વાલા સર્વે હરિભક્તો, આપ સૌને રાજેશ સોડવડિયાના જય સ્વામિનારાયણ. કેવી ઉતાવળ છે સ્વામી, કેવી ઉતાવળ છે એટલું કહું એટલે અમારા સુરતવાળા સમજી જાય હું શું કહેવા માગું છું. એ મને ખબર છે કે સભી લોકો કો ભોજન કે ચક્કર મેં ભજન મેં બેઠે હુએ હે. હવે બધાને ઉતાવળ જમવાની છે, પણ આ વાત ભજનની હાલે છે એટલે આખું બધું કોમ્બિનેશન વિખાઈ ગયું છે, પણ વધારે સમય નહીં લઉં. મહત્વની વાત એ કરું કે સ્વામી એમણે કીધું ને કે અમે આજે વંદના મહોત્સવ છે એમનું આમંત્રણ દેવા માટે સુરતની અંદર આ ખીચડી ઉત્સવ કર્યો. સ્વામી તમે સાધુ થઈને જો આટલી મહેનત કરતા હોય, અમારા ગ્રહસ્થીને હવે અમે ડિજિટલ યુગમાં અમારા પરિવારમાં કે અમારા બાળકો કે જે બી હોય પ્રસંગ હોય એટલે અમે વોટ્સઅપ કરી દઈએ છીએ. પ્રસંગની કંકોત્રી કે ગમે તે વોટ્સઅપ કરી દે છે. મારા એક મિત્રને ગયા વર્ષે આવી રીતે એમની દીકરીના મેરેજ એટલે એમણે કંકોત્રી ડિજિટલમાં મને વોટ્સઅપ કરી દીધી, એટલે મેં 100 રૂપિયાની નોટનો ફોટો પાડીને વોટ્સઅપ કરી દીધું. મેં મારો ચાંદલો હોય તું નોંધી લેજે. હવે અમે સંસારી થઈને આવું કરતા હોય અને તમે સાધુ સંતો જો આ આમંત્રણ માટે આટલી બધી મહેનત કરતા હોય અને આવું સારું આયોજન કરતા હોય તો એકવાર હું દિલથી વંદન કરું છું અમારી આ માતૃ સંસ્થા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલાને. બીજી વાત કે અનિલ ભગતે ઘણી બધી વાત કરી, સાવરકુંડલા ગુરુકુળનો ખૂબ બધું કાર્ય વિશે આપણને વિસ્તૃત માહિતી આપી, પણ વાલા ભક્તો હું એટલું જ કહીશ કે આ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલા કદાચ અમારા વિસ્તારમાં, એટલે હું પણ એ બાજુનો જ છું, ભારતની સમુદ્ર સીમા વિસ્તારે અમારું ગામ આવે છે. અને જ્યારે પ્રથમ વખત મને ગુરુકુળમાં મૂકવામાં આવ્યો ને, અમે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી નહોતા, ત્યારે ઘણો બધો ઘરમાં વિરોધ હોવા છતાં મને એક માણસે એવું કીધું તને ગુરુકુળમાં ભણવા લઈ જવાનો છે, અને હું ભણવા ગયો અને ગુરુકુળની અંદર રહ્યો ત્યારથી અમે આજ અહીંયા પહોંચ્યા. એ માત્ર ને માત્ર જો કોઈની દેણ હોય તો એ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલા અને પૂજ્ય સંતોના આશીર્વાદથી અમે આજે પહોંચ્યા છીએ. બીજી વાત કે અમે ભણતા ત્યારે લગભગ સ્વામી 3600 રૂપિયા વર્ષની ફી હતી. 3600 રૂપિયા આખા વર્ષની ફી હતી અને જો ગણતરી કરીએ તો લગભગ 5200ની તો અમે કઢી પી જતા હતા. એવા બજેટની અંદર મતલબ ક્યારેય પેમેન્ટમાં રસ નથી રાખ્યો, માત્ર પ્રેમ ભાવ અને મારા વિસ્તારની અંદર જે લોકો ભણી શકે એમ છે એની વ્યવસ્થા કરવા માટે થઈ અને આ સંસ્થા કામ કરી રહી છે. કોઈ દિવસ અમને એવું નથી કીધું. અને ગુરુકુળમાં આપણે બધા જાણીએ છીએ, આપણે આ બાજુ બેઠા એ બધા સંસારી છીએ, આપણે ખબર છે ગુરુકુળમાં કોને મોકલે. આપણી ભાષામાં સંતો બેઠા એટલે થોડુંક વિવેક રાખવું કે ભાઈ આને ગુરુકુળમાં કાઢો નહીં, બાકી આપણે બીજો શબ્દ વાપરીએ છીએ. ઘરમાં તોફાનીમાં તોફાની છોકરો હોય ને એને સ્વામીના ગુરુકુળમાં મોકલવાનું આપણે કહીએ છીએ. આ વાત સાચી કે ખોટી? અહીંથી બહુ દેખાતું નથી એટલે ઊંઘો છો કે જાગો છો એટલું ખાલી કયો. એટલે તોફાનીમાં તોફાની છોકરાઓને ગુરુકુળની અંદર મૂકવામાં આવે. એ 250 છોકરા ભગવત સ્વામી હાચવતા, એમાંના એક અમે પણ છીએ. પણ આ સંતોના આશીર્વાદ અમારી ઉપર રહ્યા એટલે અમે આજે અહીં પહોંચ્યા છું. મારો કહેવાનો મતલબ એટલો છે કે આ સંસ્થાએ આજ સુધીની અંદર હંમેશા સમાજની સેવા જ કરી છે. અને આજે પણ એક અનિલ ભગત વાત કરતા હતા, એક મુદ્દો રહી ગયો કે હાલમાં ગુરુકુળની અંદર એક દવાખાનું ચાલે છે, એમાં રોજના પર ડે 250 ટુ અપ એટલે કે 250થી વધારે ઓપીડી આઉટડોર પેશન્ટ જેને કે આપણે તપાસ કરીને 250 દર્દી એકદમ નિઃશુલ્કે, એને કોઈ ડૉક્ટરનો ચાર્જ નહીં, દવાનો કોઈ ચાર્જ નહીં, આ બધું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાના આધારિત ચાલી રહ્યું છે. એટલે મારો કહેવાનો એટલો જ મતલબ છે કે અમે આ સંસ્થાથી એટલા બધા ખુશ છીએ. સંસ્થાઓ ઘણી બધી હોય, કારણ કે સામાન્ય રીતે ધર્મ એટલે નગારું, તગારું ને તાવડું, આ ત્રણ વસ્તુના સમન્વયમાં ધર્મ ખપી જતો હોય છે. જ્યારે આ સંસ્થાની અંદર આ વસ્તુ નથી. એક માણસને માણસ બનાવવા માટે અને માણસ બની ગયા પછી આજીવન એને જીવન કેમ જીવવું અને જીવ્યા પછી પણ એની સેવા કરવા માટે જો કોઈ સંતો રાત દિવસ મહેનત કરતા હોય તો એ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલાને આભારી છું. માટે ફરી એકવાર હું સૌ સંતોને મારા દિલથી વંદન કરું છું અને આ સંસ્થા કાયમિક માટે આવા કાર્યો કરતી રહે એના માટે આપ સૌ ભક્તો અને અમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કાયમ માટે પ્રયાસ કરતા રહીશું. અને આજથી અમે એક પણ સંકલ્પ લીધો છે કે હવે દર વર્ષે એક નાનો તો નાનો કાર્યક્રમ પણ સુરતની અંદર સ્વામિનારાયણ ગુરુકુળના સંતો દ્વારા દર વર્ષે એમાં એક કાર્યક્રમ કરીશું. વધારે સમય નહીં લેતા, મેં કીધું એમ આપ સભી લોકો કો ભોજન કે ચક્કર મેં ભજન મેં ફસ ગયે હે, ટાઈમ બહુ થઈ ગયો છે એટલે વધારે સમય નહીં લેતા આપે મને શાંતિથી સાંભળ્યો અને ગુરુકુળ પરિવાર દ્વારા હું પણ એક પરિવારના સદસ્ય દ્વારા આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપું છું કે આ ઉત્સવની અંદર આપણે બધાએ પધારવાનું છે અને ખૂબ સારી વ્યવસ્થા છે. અસ્તુ, જય હિન્દ, જય સ્વામિનારાયણ. 5-10 મિનિટ શાંતિથી બેસજો. મેં કીધું એટલે તરત ઊભા થઈ ગયા, તો આ બધું અત્યાર સુધીની જે કથા કરીને પાણીમાં જાય, એટલે પ્લીઝ આપણે આવું ન કરવું હોય તો બેસી જાઓ. હવે વધારે સમય નહીં લઈએ અને જમવાનું ભરપૂર છે એટલે કોઈ બાકી રહી જાય એ વેમમાં ન રહેતા. શાંતિથી આપણે બધાને મજા કરવાની છે. Today is Sunday and holiday. Okay, bye, thank you.
મારા સાધુ થાય એવા છે.
મને આજ ખબર પડી કે 5500ની ખીચા કઢી ખાઈ જતા હતી, ગણતરી હોત એને કરી છે. પણ બહુ સરસ. હવે ફક્ત 5 મિનિટ પ્લીઝ. મુકુંદ સ્વામીને વિનંતી કરું, મુકુંદ સ્વામી લાડુ તૈયાર કરીને ભજીયા.